નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. સાવરકુંડલા 1475થી 1580, રાજકોટ 1300થી 1669, જેતપુર 700થી 1571, ધ્રોલ 1486થી 1586, જસદણ 1300થી 1630, અમરેલી 940થી 1658, બોટાદ 1401થી 1640, જામજોધપુર 1380થી 1651, બાબરા 1545થી 1635, જામનગર 1200થી 1600, મહુવા 1387થી 1670, ગોંડલ 901થી 1621.